શ્રાવણી મેળામાં ચોથા સોમવારે સવારે મહાદેવને જળ અર્પણ. શ્રાવણી મેળામાં ચોથા અને અંતિમ સોમવારે સવારે 4:10 વાગે મંદિરના દ્વાર ખુલતાની સાથે જ ભાવિકોએ જળપ્રસાદનું પુણ્ય આરંભ્યું હતું. ભોળાનાથના દર્શન માટે વહેલી સવારે જ ભક્તોનું ઘોંઘાટ ઉમટી પડ્યા. આ સમયે મંદિર પરિસરમાં શ્રદ્ધા અને ભક્તિનો માહોલ વ્યાપી ગયો હતો. મંદિરમાં આગમનની સાથે જ શ્રદ્ધાળુઓએ નદી તથા દરબારમાંથી લાવેલ પવિત્ર જળ અર્પણ કરી શુભકામનાઓ વ્યક્ત કરી હતી. બાબા નગરીથી નંદન પર્વત સર્કલ સુધીનો સમગ્ર માર્ગ શિવભક્તો દ્વારા ઉત્સાહભેર સંકેતિત શ્રીમંત્રોચ્ચાર અને શિવનામ સ્મરણથી ગુંજી ઉઠ્યો હતો. સ્થળે સુરક્ષા તેમજ ટ્રાફિક વ્યવસ્થાના ધ્યાન હેઠળ અધિકારીઓ અને સેવા સંભાળ સમિતિઓએ શ્રદ્ધાળુઓના આરામ અને વ્યવસ્થિત દરબાર દર્શન માટે સમજૂતી અને નિયમિત ફાળો આપ્યો. કેટલાક સ્થળે સમગ્ર સવાર દરમિયાન ગરબા, ભજન અને આરતીના અવાજે માહોલ ભક્તિમય બનતો રહ્યો. સ્થાનિક વહીવટીતંત્રે વ્યવસ્થિત વ્યવસ્થા અને ભક્તો માટે પૂરતી સુવિધા સાથે મેળાને સફળ બનાવવા તમામ પૂરજોશમાં યોગદાન આપ્યું હતું. અધિકારીઓએ શ્રદ્ધાળુઓને શુભેચ્છા પાઠવી આગળના વર્ષોમાં પણ શ્રાવણ દરમિયાન ભક્તિભાવ પુરોગામી રહે તેવી આશા રાખી. સવારથી લઈ મોડી સાંજ સુધી દર્શન કરવા ઉમટી પડેલા ભક્તોએ વિશ્વાસપૂર્વક પૂજા અર્ચનમાં ભાગ લીધો.